પરમ પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રી ના સાનિધ્યમાં આખા જન્મ પ્રણામ આજે ગુરુપૂર્ણિમાનો એટલો બધો પર્વ મોટો આપણે વર્ષમાં એક વાર પચાસ હજાર થી પણ વધારે લોકો આ દર્શનનો લાભ લેશે અને સવારના પાંચ વાગ્યા થી લાઈન ચાલુ છે સાડા વાગે આપણે આરતી થઈ નવ વાગે હમણાં પૂજા ચાલુ થઈ ગઈ નવ અગિયાર મહા પૂજા થશે ત્યારે અને રક્ષા દોરી વર્ષ આપણે એક જ વાર આપીએ છીએ રક્ષા દોરી અમેરિકા લંડન દુબઈ બધી જગ્યાને ને કીધું છે તમે સેન્સર સેન્સર કા બી સેન્સર હો અસાધ્ય કોઈ પણ રોગ હોય તો આ રક્ષા દોરી વર્ષ આપણે એક જ વાર આપીએ છીએ ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમા છે તો ભક્તોમાં માં કેવો આજ ભક્તોમાં એટલો બધો લાવો છે હમણાં જ ગુરુભાઈઓ ગયા કે આજે ગુરુદેવ ભગવાન એટલા પ્રસન્ન છે એટલું તેજ છે કેમ કે ને ગુરુદેવ રોજ બિરાજે છે પણ ગુરુ એ તો પોતાનો દિવસ છે એટલે સ્પેશિયલ રીતે પોતે પ્રસન્ન અને લોકોને જે કોઈ માગે એ ગુરુદેવ એને આપે જ છે આજના દિવસે અને સવારના દસ વાગ્યાથી લઈ અત્યારે આપણે જમવાનું મહાપ્રસાદ ગુરુદેવ કીધું છે સોના છોડો ચાંદી છોડો એ ગુરુદેવ ભગવાન મહાપ્રસાદ મત કરો સવારના દસથી રાતના દસ સુધી પેટ ભરીને જમી શકે એટલી આપણે જમવાનું રાખેલ છે ઘરે પણ લઈ જઈ શકશે રક્ષા દોરી પણ આપણે આપીએ છીએ આખો દિવસ ભક્તિ સંગીતનો કાર્યક્રમ છે અને બીજું વધારામાં ચરણ પાદુકાના દર્શન ચરણ પાદુકા એટલે ગુરુદેવને તમે બે મિનિટ એક મિનિટ તમે આખો બંધ કરી અને દર્શન કરો તો તમને સામે ગુરુદેવ બિરાજતા દેખાય તમારે જે કોઈ માગવું હોય માગી લ્યો અને સામે જ તમને દર્શન થાય એવા હું તમને હજાર ટકા કહું છું શ્રદ્ધા નિષ્ઠાથી પાદુકાના એ આજે આપણે દર્શન મળે છે તો આ સાડા અગિયાર વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે તો આ રીતે આખો દિવસ આપણા પ્રોગ્રામો છે ઉત્સવ છે અને તો બધાય વધારેમાં વધારે લોકો દર્શનનો લાભ લે મહાપ્રસાદનો લાભ લે રક્ષા દોરીનો લાભ લે એવી ખાસ વિનંતી અને આજના દિવસે લોકોને આજે કોઈ પણ નાનો હોય મોટો હોય નાની મોટી વ્યાધિ હોય જ છે ત્યાં ગુરુદેવ પોતે કીધું છે આ સમાધિ જે છે ને ત્યાં મેં હડી બી દેતી ત્યાં આજે રડીને શ્રદ્ધાથી લોકો કહે છે એનું કાર્ય પૂર્ણ થાય છે એવા કેટલાય દાખલા અમારી પાસે આવી જાય છે કે અમારું આ કાર્ય પૂર્ણ થયું છે અને આજે એટલે કહેવાની વસ્તુ એ છે કે રોજ આવો અઠવાડિયામાં બે વાર આવો ચાર વાર આવો પણ ગુરુકુળીમાં તો ખાસ લોકો આવે એવી હું વિનંતી અને એને લાભ જ છે એમાં કાંઈ નુકસાન છે જ નહીં